હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે લીલા મરચાં, લસણ અને tametaની chatani racipe share કરીશ, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને તમને કંઈક નવીન લાગશે. રેગ્યુલર જે રોજ આપણે સાંજે શાક રોટલી કે કંઈ ખાતા હોય એની સાથે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટમાં પણ જરૂર જણાવજો. ચાલો તો પહેલાં રેસીપીની શરૂઆત કરી લઈએ. આપણે એક ખાણી લીધેલી છે, એમાં સૌપ્રથમ પહેલાં જીરું એડ કરીશું. જીરુંને આપણે થોડું અધકચરું ખાંડી લઈએ પહેલાં. હવે આપણે જીરું ખાંડી લીધું છે, તો હવે એમાં 8થી 10 નંગ સૂકા લસણની કળીઓ એડ કરી દઈશું. 4થી 5 નંગ તીખા લીલા મરચાં છે, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવા. હવે એને એકદમ આપણે મિક્સરમાં ક્રશ કરીએ એવી રીતે નહીં, થોડું અધકચરું રહે એવી રીતે આપણે એને પેસ્ટ બનાવીશું. તો ચાલો પહેલાં મસાલાને ખાંડી લઈએ. ફ્રેન્ડ્સ, આ રીતની આપણી પેસ્ટ બનીને તૈયાર છે. હવે એમાં આપણે સૂકા મસાલા જે રેગ્યુલર આપણે ઘરમાં યુઝ કરીએ છીએ શાકમાં એ પ્રમાણેના મસાલા એડ કરીશું. સૌપ્રથમ આપણે પહેલાં એમાં 2થી 2.5 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું. હવે મસાલાને આપણે સરસ મિક્સ કરી લઈશું. ગેસ ચાલુ કરી આપણે એક પેન મૂકી દીધું છે. પેન ગરમ થઈ જાય પછી એમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ ઉમેરી દઈશું, થોડું જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું આપણું સરસ તતડી ગયું છે. હવે આપણે એમાં ઝીણા સમારીને રાખેલા tameta એડ કરી દઈશું. tameta થોડા સોફ્ટ થાય પછી જે આપણે લીલા મરચાં અને સૂકા લસણની જે પેસ્ટ બનાવીને રાખેલી છે એ પણ ઉમેરી દઈએ. tameta આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં મસાલો એડ કરી દઈએ. આપણે મસાલો સરસ મિક્સ કરી લીધેલો છે. હવે એમાં થોડું પાણી ઉમેરી દઈએ, જેથી મસાલો સાઈડમાં બળે નહીં અને એકદમ સરસ રીતે tameta અને મસાલો ચડી જાય. ગેસની ફ્લેમ સ્લો કરી અને મસાલાને સરસ તેલ સાથે ચડી જવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણી ચટણી બનીને તૈયાર છે. હવે ઉપરથી જે ધોઈને સમારીને રાખેલા લીલા ધાણા છે એ એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાંજની કે રાતના ડિનરમાં તમે જે રેગ્યુલર ખીચડી, શાક કે ભાખરી રોટલા સાથે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. Thank you.